દમણના મઢુલીના મન્નતના રાજાનું અનોખું વિસર્જન. મઢુલીવાડી શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાજી મંદિર ત્રિશક્તિધામમાં 23મો શ્રી ગણેશ મહોત્સવ ધૂમધામપૂર્વક સંપન્ન થયો. દર વર્ષના જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. મઢુલીના મન્નતના રાજા ગણેશજીની 10 દિવસ સેવા અર્ચના કર્યા બાદ 11મા દિવસે એટલે કે આનંદ ચતુર્થીના દિવસે બાપ્પાનું ધૂમધામપૂર્વક મંદિરના પ્રાંગણમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જનમાં અનેકો ભક્ત જોડાયા હતા. પ્રાંગણમાં ગણેશજીનું વિસર્જન કરતા અનેકો ગણેશ ભક્તો માટે આ પ્રેરણાદાયક બન્યું હતું. મઢુલીવાડી મેલડી માતાજી મંદિરથી પૂજનીય મા ભક્ત ભદ્રેશભાઈએ જણાવ્યું કે આપણે આપણી પ્રકૃતિને શુદ્ધ રાખવા બદલ આવી રીતે શ્રીજીનું વિસર્જન કરી માટીના છોડમાં પાણી નાખી શકાય અને બીજા નવા છોડ પણ વાવી શકાય, જેથી પર્યાવરણ શુદ્ધ રહે અને પર્યાવરણને હાનિ ન પહોંચે એવો સંદેશો આપ્યો હતો. વિસર્જનમાં પૂજનીય મા ભક્ત ભદ્રેશભાઈ તેમજ ભગવતી સેવા સમિતિ પરિવાર અને ભક્તોએ બાપા ગણેશજીને વિદાય આપી અને સર્વએ સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી.
ભજો મમ આહમજાને કર્વદમત્તમજાય કર્વદમ્મઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય તૃતીય વિભૂષિતાય ગૌરેશ્વરાય ગણનાથ નમો નમસ્તે. ગજાનनं ભૂતગણાદિસેવિतं કપીતજંબૂફલચારુભક્ષણम् વિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદે.
શનિભાઈ, મોરું કરો. શનિભાઈ, મોરું કરો, મોરું કરો.